આવો, કેમ આવવાનું થયું?
સાહેબ, મારો ઘરવાળો છે ને ત્યાં રાતનો ઘરે નહીં થાય એવો.
હા, કેમ પાછો ક્યાં વયો ગયો તમારો ઘરવાળો?
મારો ઘરવાળો છે ને પાન માવા ખાતો હતો ને તે મેં એને કાંઈ ન કહેતી, પણ કાવે તો દારૂ રવાડે સરી ગયો તો નકરો દારૂ જ પીધા કરે છે.
હું વાત કરો છો, તમારો ઘરવાળો દારૂ પીવે છે?
તઈ અને કાલ રાત્રે તો દારૂ પીને આવ્યા ને તે મેં એને માર્યા.
લ્યો, તો તમે મારતા ન હોય તો એને પણ.
મારવા જ પડે ને, દારૂ પીને બક બક કરતા હતા ને તે મને ચડી રી, તે મેં હાવણે ને હાવણે ને હબોડી જ નાખ્યા સાહેબ.
લ્યો, હવે શું કરું? તો પછી ક્યાંથી રે ઘરે?
અને પછી મેં એને ઘરે જ કાઢી મેલ્યા, તે ક્યાંક વૈયા ગયા છે. કેટલા ગોત્યા કેટલા ગોત્યા કે જડતા જ નથી, હું કરું?
બહુ કરી, બહુ કરીએ. હવે તો મારે એને ક્યાં ગોતવા જવા? તો તમે એને માર્યા શું કામ? દારૂ પીવે એટલે?
હા,
તો તમારા ઘરવાળા બહુ દારૂ પીવે છે?
બહુ તો ન પીએ પણ થોડો ઘણો પીયો ને સડી બહુ જાય છે.
ઓહો, તો તો બહુ કરીએ. પણ તમે મારી પાસે
આમ ચેટા ઉભા રહ્યો ને તમે તો મારો દુઃખ નો પાર નથી ને એમાં તમે પાછા.
તમે તમ તાર ટેન્શન લ્યો માં, હું બેઠો છું, તમ તારે બધું થઈ જાય છે વ્યવસ્થિત. તમે કઈ ઉપાધિ ન કરતા. ક્યારે વૈયા ગયા છે?
કાલ રાત બાર વાગ્યાના વૈયા ગયા.
કાલ રાત બાર વાગ્યાના વૈયા ગયા છે?
હા
બહુ તમે એક કામ કરો, તમે પોલીસ સ્ટેશન આવી જાઓ.
હા,
આ મારા ઘરે તમે આવ્યા છો તો હું તમારો કેસ લખી નાખું છું. તો તમે આવી રીતના તમે ડખા
હું ગઈ હતી પોલીસ સ્ટેશને,
તો શું થયું?
મેં કીધું મોટા સાહેબ આવો ને તે આવજો, તે મેં કીધું મોટા સાહેબ ને ઘરે જ લઈ જાઉં.
મોટા સાહેબ ને કીધું? આ હું જ સૌ મોટો સાહેબ, તમ તારે તમારે
હા, ચેટા ઉભા રહ્યો ને સાહેબ,
હું જ મોટો સાહેબ છું, મેન સાહેબ હું જ છું. તમ તારે તમારો કેસ હું પૂરો કરી દે હાવ.
પૂરો નથી કરવો હોય ને સોલ્વ કરી દો.
આ સોલ્વ કરી દે હાવ, એટલે હાવ સોલ્વ કરી સોલ્વ કરી દે.
આમ ચેટા ઉભા રહ્યો ને સાહેબ,
તમારે તમારા ઘરવાળો કોઈ દી દારૂ ન પીવો એવું કરી દઉં હું.
તેવું
મારી મારીને હબોળી નાખું, ટાટિયા ભાંગી નાખો એના.
એને મારવા નથી સાહેબ, એક તો મેં માર્યો છે ને ઉપર તમારે મારવો છે એને, બિચારો રડી નહીં હકે કાંઈ.
તો કેમ રીતે તમારે? તો પણ તો તમે ન મારતા હોય તો
મેં કીધું એવા કામ કરે તમારે મારવો ન પડે
પણ હવે એક કામ કરો ને, પોલીસ સ્ટેશન પકડીને હું લઈ આવું ને એટલે હબોળી નાખો એને મારી
એને, કઈ મારતા મારતા નહીં, ખાલી ડરાવજો. હા ના વળી તમારે તો બહુ મારવાની ઉતાવળ એને.
મારી.
બિચારો મારો ઘરવાળો ક્યાં હશે, ભૂખ્યો ને દરિયો રખડતો હશે.
તો પણ એ સુધરે ને. તમ તાર તમે રોમાં સાના રહી જાઓ, હું બેઠો છું ને, હું તમારી મદદમાં જ છું.
શેઠા ઉભા રહ્યો,
હું તમારી મદદમાં જ છું. તમ તારે તમારા ઘરવાળાને હું છે ને બધું કમ્પ્લીટ કરી દઈશ.
એને કમ્પ્લીટ જ કરવાનું, એને બસ ખાલી સમજાવીને મોકલી દેજો કે આવું કઈ કરે નહીં.
હવે તમ તારે તમારે તમ તારે એમ ટેન્શન ન લ્યો. તમારા ઘરવાળાને છે ને હું છે ને પકડી ને જેલમાં પૂરી દઈશ, અને એક એવું લાગે ને તો મહિનો પૂરી રાખીશ.
મહિનો નો પૂરતા એટલું બધું પૂરતું થાય, રડશે કોણ? મારા બે છોકરા છે.
એવું છે તો શું કરવું કયો?
હા,
તો તમે એક કામ કરો, હું તમ તારે બેઠો છું, તમારે મારી તમારે મારી પાસે વયો આવવાનું ગમે ત્યારે.
ક્યાં ઉભા રહ્યો ની?
કા તમે મને ફોન કરજો, હું તમારી પાસે વયો આવીશ.
મારે તમારે ફોન નથી કરવો અને તમારે મારા પાસે આવવું નથી, પણ મારા ઘરવાળો કોઈ ત્યાં દો.
હા તે હું ગોતી આવી દઉં, પણ એને કઈ આમ ખબર છે ક્યાં પડ્યો હોય છે ઈ કઈ?
એ મને થોડી ખબર હોય, એ રાત્રે વયો ગયો હોય પછી મને તો હું થોડી વાય વાય ગોતવા ગઈ હોય ક્યાં પડ્યો હોય એમ.
તો દારૂ
ગામમાં તો બધે જોયું પણ ક્યાંય છે નહીં.
દારૂ પીતો હોય છે, ક્યાં જાતો તો છે ને,
એ તો કે મને પૂછીને જાય કે હું આમ જાઉં છું આમ જાઉં છું એમ.
તો મારે ક્યાં ગોતવા જવું એને?
લે પોલીસ વાળા છે ને તમે ક્યાં ગોતો જાય મને પૂછો છો?
હા તે સારું, એના ફોન નંબર મારી પાસે લખાઈ નાખો, કેસ લખાવો ને એમાં ફોન નંબર તમે લખાવી દો, એટલે અમે ફોન ઉપર ગોતી લઈશું ગમે ત્યાંથી.
હા
અને મળી જાય ને એટલે એના
ફોન તો મેં એને કેટલાય કર્યા પણ ફોન ઉપાડે તો થાય ને.
મળી જાય એટલે એના ટાટિયા ભાંગી નાખવા આવી.
તાડિયા નથી ભાગવાને કીધું જ ખરા, એને ખાલી સમજાવવાનું જ છે.
તો ખાલી સમજાવવાનું છે.
હા બિચારો મારો ઘરવાળો ક્યાં રખડતો હોય છે, ક્યાં ઉભા રહ્યો?
તમે તમે સાના રહી જાઓ, સાના રહી જાઓ, તમે સાના રહી જાઓ રોમાં, હું બેઠો છું ને, હું તમ તાર બધું કમ્પ્લીટ કરી નાખીશ.
તમારે બે હું નથી ને ગોતી આવો પેલા.
હા પણ તમારો કેસ બેસ લખાય, કેસ ફાઇલ થાય, પછી અમારી પોલીસ ગોતે ને,
આ તે જલ્દી જલ્દી કેસ લીખ નાખો, મારા ઘરવાળાને ગોતી આવો.
તો તમે પોલીસ સ્ટેશન તમે સાના રહી જાઓ, સાના રહી જાઓ, સાના રહી જાઓ, પણ તમે સાના રહી જાઓ, હું બેઠો છું ને, તમારે તમારે કાંઈ નહીં, હું ધડબે સલાહ કરી દઈએ, દારૂ જ ન પીવો ક્યારે.
બિચારો મારો ઘરવાળો ભોગે અંદર રહ્યો, ક્યાં ઉભા રહ્યો ની?
પછી તમારે ટેન્શન શું લેવાની જરૂર છે?
હા તે સારું સાહેબ, હું છે ને મારો છોકરો નાનો છે ને તો હું ઘરે જાઉં છું ને તમે એને ગમે ને ગોતી દો.
એ ગમે ત્યાંથી ગોતીને એને આમ જો આજ તો હું એને પાડી દેવાનો છું.
એને પાડી નથી દેવાનો, પાડી દેવો પછી ઉભો કરવો કઠણ થાય. તમારે તો પાડી દેવાની જ ઉતાવળ છે.
પોલીસના દંડા પડે ને તો જ સુધરે ઈ દારૂ પીવે છે.
એ દંડા બંડા જ નહીં મારવાનો, તમે હાવણ જ માર્યો જ બિચારાને. મને લાગે હોજી ગયો છે બિચારો મારો ઘરો.
સાના રહી જાઓ, સાના રહી જાઓ.
ક્યાં કાં કર્યો?
હું સૌ તમ તાર તમારે કાંઈ ઉપાધિ નહીં કરતા. અને કેટલોક દારૂ પીવે છે
એ મને થોડોક ખબર હોય કેટલોક પીવે છે.
તો એ કેટલો પીતો હોય એ પ્રમાણે એને છે ને થોડીક માત્રા ઓછી કરી નાખે ને તો સડી ન જાય વધારે.
હું એમ હું કરું,
તમે એને મારતા બહુ હશો.
કાંઈ મારતી નથી હું એને બિચારાને. ક્યારેક ક્યારેક રીસ રહું તો છૂટું કાંઈ કાઢી જાવ એમ.
લ્યો તો તમે છૂટું આટી જાવ એને
પણ શું કરું સાહેબ, લખણ જ એવા છે.
તો તો એને મારે પોલીસ સ્ટેશને બોલાવી ધોકાવવું જ પડશે.
ના ના સાહેબ, ધોકાવતા નહીં એને.
કેમ?
એ ધોકાશે તો રડશે કોણ? કે તમારો પગાર અમને દેવો સાહેબ.
ઈ ઈ વાત તમારી સાચી છે. હવે એક કામ કરીએ, આપણે એને પોલીસ સ્ટેશને પકડી આવી, કા એને છે ને ગમે ત્યાં જ્યાં મળે ને ત્યાં થોડીક મેથી પાક દી.
ના ના સાહેબ, મેથી પાક તો નહીં દેવો, મેં સુરમન લાડવા ઘરે બનાવ્યા છે.
સુરમા લાડવા બનાવ્યા, ઘી ના બનાવ્યા, તો હું આવું,
હા તે તેલમાં બનાવ્યા હોય, ઘીમાં જ બનાવ્યા હોય ને.
તો હું આવું ખાવા.
કઈ કામ નથી, મને ઘરવાળાને ગોતી દેજો. બિચારો મારો ઘરવાળો સવારનો ક્યાંય વયો ગયો છે.
સાના રહી જાઓ, સાના રહી જાઓ, હું હું બેઠો છું ને તમ તારે.
ચેટો ઉભો રહ્યો. તમે બે હું નથી ગોતવા જાવ એને.
હા તે હું ગોતી દઈશ આજ બે દિવસમાં તમ તારે ગમે નથી ધડકે.
બે દિવસમાં નહીં, રાત્રે ગોતી આવજો.
હવે રાત્રે તો એમ તાત્કાલિક તો મારે એનો ફોન નંબર બોન નંબર બધું મારે લોકેશન ચેન્જ કરવું પડે, પછી મળે ઈ.
મને કાંઈ નહીં, મારા ઘરવાળો રાત્રે ઘરે હોવો જોઈએ, નકર હું છે ને તમારા ઘરે આયા- ઘરે આવીને તમારા ઘરવાળાને ચડાવી જાય.
ના ના, એવું નહીં કરતા, હું તમને ગોતી આવી દઈશ. ને ઈ એનો કઈ આમ તમારે દોસ્તર બોસ્તર કોક છે ને કોઈ પીધલી?
ગામમાં લાટ તો હું તો નથી ઓળખતી, એક બે છે ગલે ઉભા રહી તમે પૂછજો એને.
હા, તો હું એની લોકેશન ચેન્જ કરીશ ને એને તપાસ કરીશ ને પાકી તપાસ કરીને ગમે ત્યાંથી મળી જાય ને એટલે ધબડી નાખીશ એને.
એને ધબડવાનો નથી સાહેબ, કેટલી વાર કીધું, એક તો બિચારાને મેં માર્યો છે, તમારે મારવો છે?
પણ તો તમે એને મારતા ન હોય તો?
મારવો જ પડે ને, એને લખણ જ એવા છે.
બહુ કરી. હવે હવે એક કામ કરો, તમે સાના રહી જાઓ ને ઘરે જાઓ, બરોબર?
હા.
ને પછી પોલીસ સ્ટેશન આવો ને કેસ લખાવી જાઓ.
બિચાર મારા ઘરવાળાને ગોતી દીધો સાહેબ.
હા હા હા, તમે સાના રહી જાઓ, સાના રહી જાઓ.
આજે કાંઈ ભર્યો.
હા, સાના.